આજે વાત કરીએ ડોક્ટર આઈ કે વીજળીવાળાના મોતીચારો પુસ્તકમાંથી બાળકો અને અદભુત ધર્મગુરુઓ જ્યારે જ્યારે હું જંગલી ફૂલોના છોડવાઓને કે લોન બગાડતા જંગલી વેલાઓને મારા બગીચામાં જોઉં છું ત્યારે ત્યારે એ રાક્ષસી વેલાઓ કે છોડવાઓ મારા બગીચાને બગાડી નાખશે એવી ભીતિ મને લાગે છે હું એ છોડવા તેમજ વેલાઓને મારા બગીચામાંથી ઉખાડી ફેંકી દઉં છું ત્યારે જ મને નિરાશ થાય છે જ્યારે મારા બાળકો એ જ ફૂલોને ભગવાનના ઘરની અદ્ભુત ભેટ ગણે છે એ ફૂલોમાંથી એ લોકો અમારા માટે ગુલદસ્તો બનાવે છે અને ભગવાનને પણ એ ફૂલો ચડાવે છે એમને એ ફૂલો તેમજ વેલાઓ ખૂબ જ ગમે છે રસ્તા પર પસાર થતી વેળા કોઈ દારૂડિયો ભિખારી કે મુફલીસ જેવો લાગતો લગર વગર માણસ મળે અને મારી સામે હશે તો હું તરત મોં ફેરવી લઉં છું જોયું ન જોયું કરી નાખું છું મને બીક હોય છે કે મારી પાસે પૈસા માંગશે ભીખ માંગશે જ્યારે મારી સાથે જ ચાલી રહેલા મારા બાળકો પેલા માણસ સામે જોઈને મુક્ત મને હસી પડે છે એ લોકો પેલાની અંદર ફક્ત હસતા માણસને જ જુએ છે કોઈ અજાણી ભાષાનું ગીત કે શાસ્ત્રીય સંગીત વાગતું હોય અને મને એમાં જરા પણ સમજણ ન પડતી હોય ત્યારે આજુબાજુ બેઠેલા કોઈને એનો ખ્યાલ ન આવી જાય તેવી સભાનતાથી હું ડોકું હલાવું છું અને સાંભળું છું જ્યારે મારા બાળકો એ જ ગીત કે સંગીત પર નાચવા લાગે છે જો એ લોકો ગીત જાણતા હોય તો એના શબ્દો ગાવા માંડે છે અને જો ન જાણતા હોય તો પોતાના શબ્દો બનાવી કાઢે છે ટૂંકમાં એ લોકો સંગીતમય બની જાય છે હું પ્રાર્થના કરવા બેસું છું ત્યારે હે ભગવાન મને આટલું આપ છે આ પ્લાન પાસ કરાવી દે છે ફલાણા કરતાં મને વધારે નફો થાય તેવું ગોઠવી દે છે પેલો પ્લોટ આપણને જ મળે તેવું કરી દે છે વગેરે વગેરે જ્યારે મારા બાળકો પ્રાર્થના કરે છે કે હે ભગવાન તારો ખૂબ જ આભાર તે મને કેટલા સરસ રમકડા આપ્યા છે કેવા સરસ મમ્મી પપ્પા આપ્યા છે હે પ્રભુ હમણાં અમને સ્વર્ગમાં ન બોલાવતો અમારા મમ્મી પપ્પા પણ રડવા મળશે એમને અમારા વગર નહીં ગમે એટલે અને હમણાં એમને પણ ન બોલાવતો નહીતર અમે રડી પડીશું અને હા ભગવાન એક ખાસ વાત આજે સપનામાં પરી મોકલ છે પેલા બાબરા ભૂતને નહીં કાદવનું ખાબુચિયું નજરે પડતા જ હું મારો રસ્તો બદલી નાખું છું એના પરથી ભૂલે ચૂકે ન ચાલી જવાય તેની બરાબર કાળજી રાખું છું મને ગારાથી બગડેલા કપડા બૂટ તેમજ ઘરની લાદી તેમજ ઝાઝમ તરત દેખાય છે જ્યારે મારા બાળકો એ જ ખાબુચિયાને અને જોતા વે તેમાં ધુબાકો મારે છે ગંદા પાણીની એમની નાનકડી નદીઓ પર પથ્થર તેમજ છીપરાઓનો પુલ બાંધે છે અળસિયા કે બીજા જીવડા સાથે રમત રમે છે એમને તો એક ખાબુચિયામાં પણ એક અદ્ભુત દુનિયાના દર્શન થાય છે કલાકો સુધી એ ખાબુચિયાની દુનિયામાં બાળકો ખોવાઈ જાય છે આપણને આટ આટલું શીખવાડવા માટે ભગવાનને બાળકોને મોકલ્યા હોય ત્યારે એકે ધર્મ કે ધર્મગુરુઓની જરૂર છે ખરી ભગવાનના પ્રિય એ નાનકડા ફિરસ્તાઓ રોજે રોજ આપણને ડાપણની કેટલી બધી વાતો એમના વર્તન વડે જ શીખવાડી દેતા હશે પણ આપણને એ બધી વસ્તુઓને ક્ષુલ્લક ગણીને એમના પ્રત્યે ધ્યાન પણ નથી આપતા વર્ષો વીતી ગયા પછી ક્યારેક જો આપણે પાછા ફરીને એક નજર નાખીશું તો ખ્યાલ આવશે કે એક ક્ષુલ્લક વસ્તુઓ જ વાસ્તવમાં ખૂબ મહાન હતી મૂળ શીર્ષક મડ પડલ્સ એન્ડ ડેન્ડેલિયો